કઈક આ કપડા કે કચરા પોતા કરવા બારે, કચરા પોતા કરવા બદલે આ મોબાઈલ ગુમે આખો દિવસ. બાકી આ બે આટલા દિવસ હું કર્યું?
ટ્વેન્ટી થ્રી લખ્યા મેં.
તો કે એ સાત વાગે તો નહીં જ ઉઠતા હોય.
મમ્મી, ટ્વેન્ટી થ્રી લખ્યા મેં.
પૂછી જો, કાલે બી છ વાગ્યાનો ઉઠું, આખી રાત રાત ઊંઘતો નહીં, વાત કરો.
હા, તમે તો કયા દાડે કોઈ દાડો એમ કીધું? આટલા વરોમાં, નવ વરોમાં તમે કોઈ દાડો એમ કીધું કે હું આજે આ દસ વાગે ઉઠ, હા, આજે આખી રાત ઊંઘ આવી એમ કોઈ દાડો કીધું?
આખી રાત જાગતો હોય, જાગુન પૂછી લેવાનું, જાગુન પૂછી લેવાનું, વાત
બનાના.
બપોરે પાંચ વાગ્યા સુધી ઘોરો ને પછી કે
કરો.
બનાના લખ્યું મેં.
આખી રાત ઊંઘ નહીં આવતી.
બપોરે કાંઈ હું તો નહીં, પૂછો દ્વિજ, હું બપોરે હુવા આવું છું બેટા? કઈ ઉપર ટીવી જોઈએ અમે, ટીવી જોઈએ ને, હું નથી જાતા, ટીવી જોઈએ છે કે
હુઈ જાય છે ને પપ્પા, હુઈ જાય છે ને. સવારે હવે તું ઉઠાડે ને, ને તો હુઈ રહી છે ને, ઉઠતા નથી ને, ને પાછા કે આખી રાત ઊંઘ
રાતે જ ઉઠી જાઉં છું હું,
મમ્મી,
હુઈ નહીં.
વાત કરો.
બન ઈ
હવે આ લખાવાનું કરને.
ઓય ભાઈ, ઓય ઓય, પેન્સિલ ઘસડાય છે ને.
મમ્મી
સીધો બેસ, સીધો બેસ. પલોઠી વાળ,
ઈ
મને લાગતું નહીં આ વખત તમારા લોકોને. હલો,
પલોઠી વાળ.
બે.
ભાઈ, હવે અત્યારે કાલનું તો કેન્સલ છે, સો શનિવારનું રવિવારનું જોઈએ હું થશે, બરાબર?
કાલે તો જવાનું જ છે.
કાલે રાખી માસી સેટિંગ નથી, ખુશબુ સેટિંગ નથી.
હમ
એવું હોય ને તો તમે તમારે તમે નવરા હોય ને તો તમે,
પલોઠી વાળીને લખો.
તો તમે જઈ આવજો.
હું, મિતેશ અને જાગુનમાં આવું ને આપણે જઈ આવશું. કોઈ નો આવું કાંઈ નહીં.
મમ્મી, રમવું છે.
પછી
આપણે એવું હોય ને તો ભલે સો સો રૂપિયા થાય, સો સો રૂપિયા આપીને જોઈ લેશું, બીજું હું,
પપાયા.
પપ્પાયા.
બરાબર?
P
જે હોય પણ તમે તમારી રીતે ફ્રી થઈ જજો, અમે નીકળીએ એટલે ફોન કરશું, બરાબર?
પેન્સિલ.
A
પાછું બાજો ને બે જણા, મને મજા આવે.
નહીં બાજુ ફોન
C P
પાંચ મિનિટ ખાલી બાજો ને.
નહીં બાજુ.
A T A C A T A
થોડીક આમ એક્સપ્રેશન આમ મારવા ઝૂલવાની.
I
એમની સાચું બોલ, કેટલા વાગે ઉઠતા હતા રોજ? સાચું બોલ.
A. બહુ વેળા.
બહુ વહેલા એટલે કેટલા વહેલા?
ના, વેલા.
દ્વિ સ્કૂલે જાય પેલા, દ્વિ હું મોડા, દ્વિ સ્કૂલે જાય પહેલા પહેલા ઉઠી જતો, વાત કરો.
દસથી સાચું બોલ, મોડા ઉઠતા હતા ને?
હા.
દ્વિ તું સ્કૂલે જાય પહેલા મને ઉઠાડી જતો ને રોજે, સાચું બોલ.
હે ને? તું સ્કૂલે જાય પછી ઉઠતા હતા ને? હે, તું સ્કૂલે જાય ત્યાં નાયલા નહીં હોય ને પપ્પા?
ના.
તો નાવાનું ન હોય, વાત કરો, બેહવાનું હોય ને.
ઉઠી ઉઠીને દ્વિત, તું ઉઠીને શું કરે?
નાની,
નાય કે નહીં નાય? નાય ને?
પેલા ચા પીવે
પછી ચા પીને બ્રશ કરીને નાય ને?
પેલા બ્રશ કરવા કાલે.
પેલા કાલે બ્રશ કર, પછી ચા પીએ, પછી નાવાનું. પપ્પા નાતા હતા તું ક્યાં?
તો
બેબી છે ને, જ્યારે અમાર
હા, સરખું બુક આમ મૂકીને સરખું બોલ.
સ્કૂલનો ટાઈમ થાય ને, વેન આવે પછી અમે જઈએ ને નીકળીએ ના, પપ્પી કરીને જાઉં એમને.
હા, પછી નાય. હા, ત્યારે હુટેલા હોય ને તું પપ્પી કરીને જાય ત્યારે.
હા, બાય બી કરીને જાઉં. પછી નાવા જાય ને યાદ આવે સ્કૂલમાં.
પછી નાવા જાય. સ્કૂલમાં યાદ આવે? ઓ બાપરે.
તમારી ને પપ્પાની બેયની.
મારીને તાર પપ્પાની તને યાદ આવતી હતી સ્કૂલમાં? Great, good job.
મમ્મીની યાદ નથી આવતી?
મમ્મીની યાદ નહીં આવે?
વન મમ્મીની બી ને તમારી.
આવે. મમ્મીની યાદ નહીં આવે ને?
હા,
આવે. હું વાત કરું,
સૌથી વધારે પપ્પાની યાદ આવે ને?
સૌથી વધારે કોની યાદ આવે દ્વિજ?
પહેલા પપ્પાની, પછી તમારી, પછી મમ્મીની. મમ્મી નહીં, ફર્સ્ટ.
પાક્કું? હે, મમ્મીનો ત્રીજો નંબર આપ્યો, મમ્મીનો થર્ડ નંબર, ફર્સ્ટ નંબર પપ્પાનો.
પહેલા મમ્મી,
પેલા ફર્સ્ટ નંબર પપ્પાનો કે પપ્પા
પેલા મમ્મી, પછી તમે, પછી પપ્પા.
એવું
ફરી તો કાંઈ ના, હવે જોઈ લેતો.
આવું આવું નહીં કરવાનું.
પહેલા તમારો.
હા બસ.
તમે આવું કરો એટલે બિચારા એવું જ કરે.
હું બી રડું છું.
એ તું પપ્પી કર, પાંચ પાંચ મિનિટે પપ્પી કરતો જજે, ભલે ભણવાનું બગડે આપણે.
H K W
પાંચ પાંચ મિનિટે કરજે તું તાર.
એ હું કામનું? જા ભાઈ, તું જા, નીકળ નીકળ.
ના ના, કર, તું કરતો જ જા, એ ભલે કરે.
ના, એમ નહીં, જા તો જો.
કર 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 દીજું કર.
એમ કે કે પપ્પા નહીં હોય ને ત્યારે તને ખાનગીમાં પપ્પી કરે એમ કે બોલાય રહ્યો.
એવું
એ હું કામનું? એ તો એના પપ્પાથી ડરે ભાઈ, આ ધંધા નહીં જોઈએ.
બેન, સાચું તમે એને કંઈક તો એને કીધું
એ નહીં ચાલે, તું ઊભો થા ભાઈ. ના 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 ના, મારા ઘરમાં દ્રષ્ટિ છે એમ તો મારા હારું.
તો તમે એને કંઈક તો એને એવું રમાડ્યો.
કશું રમાડી નહીં બી એને બોલો.
ખસ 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 ખસ.
મી મી મી.
લે જજો, બોલે તાર પપ્પા હજુ બોલાવે કે કઈ છે, જા તાર પછી પૂછે છે કંઈક, જા જલ્દી
જા જલ્દી બોલાવો બોલાવો.
આય આવ, આય આવતો રે,
જા, તને કંઈક પૂછે છે.
અહીંયાથી જ પૂછું, અહીંયાથી જ પૂછો.
આય આવતો રે. પેલા પપ્પાએ કીધું ને એકવાર, આય આવ,
ના, તાની જોઈએ.
આવવાનું બેટા, આવવાનું.
એક સેકન્ડ,
આય આવ જલ્દી. આપણે પેલું ચાવી કિચન મંગાવી કે આપણે ચાવીનું મોટી મોટી ગાડીનું.
બતાવો નાનીને, નાનીને બતાવી દઉં.
નાની નહીં બતાવે એ આપણે બતાવી, આપણે જોયું ને.
લાવવાનું જ છે પેલું.
લાવવાનું છે પપ્પા. પપ્પા તારા માટે લાવવાના.
ના, પેલું સર્કલ હોય છે, પછી અહીંયા બળાઈને પછી આમ દબાવવાનું અહીંયાથી, એ લાવવાના છે ગોળ સર્કલ.
હા હા હા. એ એટલે બે મંગાવ્યા, એક તારા
હા,
લાય, હું લાવ્યો? લાય
હારું મંગાવ્યું.
ચોકલેટ છે બાલી.
લાવ
હે દ્વિજ, પપ્પાએ કિચન બે મંગાવ્યો, એક તારા માટે મંગાવ્યું ને એક એના માટે.
હા,
લાવ, બતાવ કઈ ચોકલેટ છે
એટલે તું પપ્પા નો થઈ ગયો.
જો
એના માટે જ.
આમાંથી અંદર આવ્યું. N I L Y
તારી ક્યાં ગઈ?
ખાઈ ગયા? ક્યાં ગઈ એટલે?
N I L Y.
તું ઊભો છે, હું બેહી જા ની નીચે.
મારે સ્પેલિંગ લખું તો મારે આ આ લખું સ્પેલિંગ.
તો લખવામાં ચાલ હવે સ્પેલિંગ લખ, બહુ થયું, ચાલ હવે.
કાલે અગિયાર જ છે,
કાલે જ અગિયાર છે ને?
તમને બધાને ખબર.
શનિવારની આવા કંઈક આવી છે, આવતીકાલે એકાદશી છે,
કાલનું જ છે ને?
આમાં લખ્યું છે.
એટલે કાલે શનિવાર છે તો કાલનું જ હોય ને.
બતાવો. તો કાલે ટિફિન નહીં બનાવવાનું? મેં ભીંડા ખોટા સમય રે. તું શું કરે છે?
પૂછવું પડશે સંગીતાબેનને કાલે જ અગિયાર.
આજે નીમુનો ફોન આવેલો?
નીમુનું કેમ?
મેં ખાવ.
નહીં, અત્યારે નહીં, બેસી જા.
શું કામ?
એ ખાઈ ગઈ.
એ કંઈક આધાર કાર્ડ ને પાન કાર્ડ બનાવવાનું હતું ને મયંક?
એટલે તારી પર આવો, તારો નંબર એમ તો હતો.
નામ સુધારવાનું હતું. હા,
મમ્મી બીડી.
સંગીતાબેન જો રાધિકા પાસે લીધેલો હતો કદાચ, કે સંગીતાબેન પાસે લીધેલો.
જાગો, આ ઇન્સ્ટામાં કેમ આવું આપે? ઇન્સ્ટામાં કે આપણે વોટ્સઅપમાં છે ને આવું આપણ દિલ કેમ આવી ગયો? હે,
થશે દ્વિજ.
બધા દિલ મોકલતા એવું કેમ આવ્યું છે? જો તો
આગો જા ને પણ.
આગળ જો બધા આમ
હા, એ કંઈક અપડેટ આવ્યું હોય નવું,
અપડેટ આવ્યું, કોને એવું મોકલ્યું ખબર પડે.
એવું ન ખબર પડે, એ તો વ્યૂઝમાં જોઈ લો ને.
તે એકમાં જ આવે એમ,
મા મોમાં એકલા મોકલ્યું લાગે છે.
એકમાં જ. પણ નવું અપડેટ આવ્યું હોય તો પણ બીજા કોઈ ઓપ્શન હોય એમાં બી આવવું જોઈએ ને.
ના, જો મા મોમ, જો આ દિલ ઉપર છે ને ખાલી એકલા મારા મામાએ દિલ ઉપર લખેલું આયા કર્યું ઉપર.
તો
તો એમનામાં અપડેટ આવ્યું હોય કશાકમાં.
એમણે કંઈક લાઈક કર્યું હશે.
આપણે જોઈએ કોકને આપણે મોકલીએ જાય છે.
દસ્ટુ શું કરે છે?
બાર મોકલી દો.
તમે સ્ટેટસ ક્યાં મૂક્યું છે?
ઓય.
આ રહ્યો. હા, જો આ દિલ કરો ને એટલે એવું થતું હશે. જો
હા,
સ્ટેટસ ચડાવ્યું હોય ને, હવે આ
દસ્ટુ, મેં દસ્ટુના અક્ષર બહુ મસ્ત છે,
આ છે
કેટલા બધા સ્પેલિંગ લખ્યા?
ક્યુટ ક્યુટ અક્ષર છે મેં દસ્ટુના.
દિલ મોકલ્યું આપણે એટલે એવું થતું.
એ એ કરો તો એ હમણાં હતું એ
ચાલ, મને એક પપ્પી કરી દે.
હા,
હમણાં આ આ આ કોણ છે?
ઓલા રાકેશભાઈ એને આ ચાલુ કર્યું છે.
છે હા.
જો આ ત્રણની નોક જોક.
આને આ ત્યાં ત્યાં ચાલુ કર્યું.
આ દ્વિજ, તાર લખવાનું નથી આજે?
એ બધાના ફોટા જ આવ્યા.
તમને હું તને મોઢે લખાવતી હતી ને. હા, ચાલ બેસ.
ચોકલેટ. બસ.
આ ભાઈ તો એમ હાવ અલગ.
મમ્મી.